નમઃ. સૌ કોઈ ધર્મપ્રેમીઓનું ફરીથી અમારી આ ધર્મચર્ચામાં સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે ગુરુ પૂર્ણિમાનો ખૂબ જ સુંદર મજાનો મહિમા આપણે જાણ્યો હતો અને ફરીથી આપણી આ ધર્મચર્ચામાં આપણે શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ આપણે અધિક માસનો મહિમા જાણવાના છીએ. તો સૌપ્રથમ આપણી વચ્ચે વિરાજમાન એવા શાસ્ત્રી દેવેન્દ્રાચાર્યનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ અને આપણે ફરીથી આપણી આ ધર્મચર્ચાનો પ્રારંભ કરીએ છીએ. શાસ્ત્રીજી, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આ ધર્મચર્ચામાં જોડાયા. ગત જે વિડીયો આપણે બન્યો હતો તેનાથી ધર્મપ્રેમી મિત્રોનો ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો છે, એટલે ફરીથી આજે આપણે અધિક માસ પુરુષોત્તમ માસની થોડીક માહિતી આપના દ્વારા મેળવવાનો પ્રયાસ કરીશું. ખૂબ જ સુંદર મજાનો અધિક માસ જે ઘણા સમય પછી આવતો હોય છે. તો શાસ્ત્રીજી, વધારે સમય ન લેતા લોકોએ પૂછેલા જે પ્રશ્ન છે એ પ્રશ્નોનો જ આપણે જવાબ લેવાનો છે અને એ પણ શાસ્ત્રના મતને આધારિત. સૌપ્રથમ અધિક માસને લગતો પ્રશ્ન લોકો દ્વારા જે આવ્યો છે, તો અધિક માસ ક્યારે આવે છે અને અધિક માસની ગણતરી કઈ રીતે થાય છે શાસ્ત્રીજી, એના વિશે આપ જણાવશો?
જી વિવેકભાઈ, પહેલાં તો મારે એ કહેવાનું કે આજના ઘણા લોકોને અધિક માસ શું છે એ જ પહેલાં તો ખ્યાલ નથી, કારણ કે આજનો જે સમાજ એ અંગ્રેજી મહિના પ્રમાણે જાન્યુઆરી ફેબ્રુઆરીને માનતો હતો, પરંતુ એને કારતક માગશર શું છે એ કંઈ ખ્યાલ નથી હોતો. તો એવી જે પ્રજા છે એ લોકોને અધિક માસ શું એ વિશે જ પહેલાં તો ખ્યાલ નથી. તો અધિક માસ એટલે કે આપણા શાસ્ત્ર મુજબ જોવા જઈએ તો બાર મહિના કરતાં પણ એક અધિક મહિનો જે આવે છે એને આપણે અધિક માસ કહીએ છીએ. જે કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, તેમાં જે એક મહિનો જે વધારે આવે એને આપણે અધિક માસ કહીએ છીએ. તમે સુંદર મજાનો પ્રશ્ન કર્યો કે અધિક માસ એટલે શું? તો એ જે અધિક માસ છે એની ગણતરી કઈ રીતના થાય છે? તો જોવા જઈએ તો એ જે અધિક માસની જે ગણતરી છે તે સૂર્ય અને ચંદ્રની ગતિ અનુસાર કરવામાં આવે છે. જે સૂર્ય છે એ સૂર્યની ગતિ પ્રમાણે જે ચાલતું જે વર્ષ છે એને સૌર્ય વર્ષ કહેવામાં આવે છે, અને ચંદ્રની ગતિ પ્રમાણે જે વર્ષની ગણતરી કરવામાં આવે છે તેને ચંદ્ર વર્ષ કહેવામાં આવે છે. જે સૂર્ય વર્ષ છે તે ત્રણસો ને પાસઠ દિવસનું હોય છે, જ્યારે જે ચંદ્ર વર્ષ છે તે ત્રણસો ને ચોપન દિવસનું હોય છે. તો આમ ત્રણસો ને પાસઠ અને ત્રણસો ને ચોપન એ બંને વચ્ચે અગિયાર દિવસનો ભેદ રહે છે, અને એ અગિયાર દિવસના ભેદને પૂર્ણ કરવા માટે આ અધિક માસની ગણતરી સાથે ઉમેરવામાં આવે.
ખૂબ જ સુંદર અધિક માસની ગણતરી કઈ રીતે થાય છે અને અધિક માસ ક્યારે આવે તે શાસ્ત્ર દ્રષ્ટિ પ્રમાણે શાસ્ત્રીજીએ જણાવ્યું કે ચંદ્રમાસ અને સૌર માસના મેળ માટે અને પરમપિતા પરમાત્મા ભગવાન નારાયણના એ પરમ આશીર્વાદ માટે આ અધિક માસની અહીંયા ગણના કરવામાં આવે છે. વિશેષ અધિક માસની ગણતરી આપણા કાર્તિક માસ જે ગુજરાતી મહિનાઓમાં થતી નથી. આપણે કોઈ પણ રીતે જાણતા નથી આપણે કે કાર્તિક માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જ્યેષ્ઠ, અષાઢ એની અંદર અધિક માસ અથવા તો પુરુષોત્તમ માસ આવતો હોય. માસમાં ગણતરી ન થવા છતાં પણ આ માસનું કેમ આટલું અધિક મહત્વ છે? કેમ વ્રતો, જપો, તપો એ આ માસમાં વધારે કરવામાં આવે છે?
સુંદર સુંદર પ્રશ્ન કર્યો વિવેકભાઈ, કારણ કે આજે લોકો અધિક માસ દરમિયાન ખૂબ એવું ભજન, તપ ને અનુષ્ઠાન ને જપ કરતા હોય છે, પરંતુ જો એ જપ, તપ ને અનુષ્ઠાન શા માટે એનો જે એને ખ્યાલ ન હોય તો એનું કોઈ કરવાનો અર્થ નથી. અધિક માસ છે એ ભગવાન નારાયણનો માસ છે. એમ કહેવાય છે કે અધિક માસને જ મલમાસ તરીકે ઓળખવામાં આવતો, અને એ જ મલમાસ જ્યારે ભગવાન શ્રી નારાયણ પાસે જાય છે કે દરેક માસના તો અલગ અલગ દેવતાઓ છે, જેમ કે કાર્તક માસના વરુણ દેવતા છે, ક્રમશઃ બધા જ માસના અલગ અલગ દેવતાઓ છે, તો મારા કોઈ દેવતા નથી, મને કોઈ સ્વીકાર્યો નથી, અને મને ન સ્વીકારવાથી મારા મહિનામાં, મારા માસમાં કોઈ સારા કાર્ય નથી કરતા. ત્યારે એ મલમાસ જ્યારે નારાયણને પ્રાર્થના કરે છે ત્યારે ભગવાન નારાયણ તે મલમાસનો હાથ પકડી અને ભગવાન શ્રી કૃષ્ણને વૈકુંઠ લોકમાં લઈ જાય છે. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને બધી વાત કરે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે ભલે તમારો કોઈ સ્વીકાર ન કર્યો, પરંતુ આજથી તમારો સ્વીકાર હું કરીશ. અને ભગવાન શ્રી કૃષ્ણે ત્યારથી આ મલમાસ ઉપર આધિપત્ય રાખ્યું અને ત્યારથી લઈ અને એ જ અધિક માસ, એ જ મલમાસ એ પુરુષોત્તમ માસ તરીકે ઓળખાય. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કર્મ, જે ફળ તમે હજાર યજ્ઞ કરવાથી ન મળે તે ફળ આ માત્ર ને માત્ર તમને અધિક માસના એ વ્રત અને તપ કરવાથી મળતો હોય છે. એનું શાસ્ત્રમાં એક સિદ્ધાંત પણ જોવા મળે છે. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે એતન્માસ વ્રતમ રાજન જ્યેષ્ઠમ ક્રતુ શતાદપી, કે હે રાજન, જે કર્મફળ સો યજ્ઞ કરવાથી પણ ન મળે તે કર્મફળ માત્ર ને માત્ર અધિક મહિનામાં વ્રત કરવાથી મળતો હોય છે. તો આવી રીતના અધિક માસ અને એટલે કે પુરુષોત્તમ માસનું ખૂબ એટલે ખૂબ મહત્વ છે અને ઘણા લોકો એમાં વ્રત અને તપને અનુષ્ઠાન એવું કરતા હોય.
વાહ, ખૂબ જ સુંદર મજાનો આપણો પ્રશ્ન હતો અને એનો જ શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ જવાબ આપ્યો કે અનાથસ્ય નાથ જગન્નાથ, કે જેના કોઈ નાથ ન હોય એના એના નાથ એટલે કે એના સ્વામી જગન્નાથ થાય છે. એવી રીતે આ મલમાસ જે કહી શકાય, અધિક માસ કહી શકાય, એના કોઈ સ્વામી ન હતા, એના કોઈ દેવ ન હતા, એમાં કોની પૂજા કરવી એ જ્યારે માસને ખુદને નહોતી ખબર ત્યારે એ માસ ભગવાન પાસે જાય છે અને જ્યારે પરમપિતા પરમાત્મા જેનો હાથ પકડે પછી એને કોઈની જરૂર નથી પડતી. એવી જ રીતે અહીંયા પણ અધિક માસ એટલે કે મલ માસ એને જ્યારે પુરુષોત્તમ ભગવાન નારાયણ સ્વીકાર કરે છે ત્યારથી એ માસનું નામ પુરુષોત્તમ માસ એવું પડે છે. તો આગળના સેશનમાં આપણે મલ માસ અને અધિક માસ ન કહેતા આપણે પુરુષોત્તમ માસ એવી રીતે સંબોધન કરીને જ આગળ વધીશું.
જી,
તો ખૂબ જ સુંદર આ ચર્ચામાં બીજો એક લોકોનો પ્રશ્ન છે કે પુરુષોત્તમ માસની અંદર શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ કેવા કેવા કાર્યો કરવા જોઈએ, કેવા વ્રત, તપ, અનુષ્ઠાન અને દાનના પ્રયોગો શાસ્ત્રોમાં વર્ણિત કરવામાં આવ્યા છે, એ વિશે આપ જણાવશો.
શાસ્ત્રની જ્યારે વાત કરીએ પુરુષોત્તમ માસ વિશે, તો પહેલાં તો માતા પાર્વતીજી આ પુરુષોત્તમ માસનું વ્રત કરે એ કૈલાસ પર્વત ઉપર. એટલે આપણે વિચારી શકીએ કે પુરુષોત્તમ માસ છે તે કેટલો પૌરાણિક માસ છે અને ક્યારથી આ પરંપરા ચાલી આવી છે. પાર્વતી માતાએ પુરુષોત્તમ માસ કરેલું, વ્રત કરેલું અને ભગવાન શિવજીને પૂછેલું કે આ વ્રતમાં મારે કયું એવું દાન પુણ્ય કરવું કે જેનાથી મને શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય. તો ત્યારે ભગવાન શિવ છે, શંકરજી છે, એટલું જ કહે છે કે હે દેવી, બીજા બધા જ વ્રત છે, પુણ્ય છે, માસ છે, પવિત્ર છે, પરંતુ આ જે તમે વ્રત પુણ્ય કરો છો એ વ્રત પુણ્ય છે, વ્રત કથા છે, એ જ સૌથી વધારે પુણ્યને આપનારી છે. એ વ્રતનું યથાવિધિ પાલન કરવું એ જ સૌથી મોટામાં મોટું દાન માનવામાં આવે છે. અને તમે વાત કરી કે આજના પરિપ્રેક્ષ્યમાં કેવા કેવા કાર્ય કરવા જોઈએ, તો આ પુરુષોત્તમ માસ દરમિયાન આપણે ભજન કરવું જોઈએ, અનુષ્ઠાન કરવું જોઈએ. કોઈ એવી સારી ગંગા ઇત્યાદિ નદીઓમાં કે જે સમુદ્રગામી નદીઓ હોય, કે સમુદ્રગામી નદીઓમાં સ્નાન કરવાથી પણ ખૂબ સારું એવું ફળ મળે છે. ત્યારબાદ વૃક્ષોનું પૂજન કરવું જોઈએ. તેમાં વૃક્ષોમાં પણ પીપળાનું સવિશેષ પૂજન કરવું જોઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પણ ભગવદ્ ગીતામાં વિભૂતિ યોગમાં કહેલું કે અશ્વત્થ સર્વ વૃક્ષાણ, કે બધા જ વૃક્ષોમાં પીપળો છે એ મારું સ્વરૂપ છે. માટે પીપળાનું પૂજન કરવું, પીપળાના એ થડ પાસે ઘીનો દીવો કરવો, એવા અનેક એવા શુભ કાર્ય છે એ આ અધિક માસમાં કરવા જોઈએ.
ખૂબ જ સુંદર મજાનો જવાબ કે આપણે કેવા કેવા કાર્યો કરવા જોઈએ. તો પુરુષોત્તમ માસની અંદર આપણે તીર્થ સ્નાન છે, તીર્થના દર્શન છે, વિશેષ જપ, જે પણ દેવને આપણે માનતા હોય એ દેવના જપ કરવા જોઈએ અને આપણી આસપાસ રહેલા એ બધા જ તીર્થોને આપણે સ્મરણ કરવું જોઈએ. સાથે સાથે એક ખૂબ જ એક સુંદર મજાનો શાસ્ત્રોક્ત પ્રયોગ કહ્યો કે વૃક્ષાણામ અશ્વત્થો હમ, એટલે કે વૃક્ષોમાં હું અશ્વત્થ છું, પીપળો છું.
આપણા ગામડાઓમાં તો ખૂબ જ સુંદર પરંપરાઓ ચાલી રહી છે. શહેરમાં તો શું વૃક્ષની પરંપરા તો ઠીક છે, પૂજન તો અલગ વાત રહે, પરંતુ વૃક્ષ જ ઓછા જોવા મળતા હોય છે. પરંતુ ગામડાની અંદર અત્યારે પણ બહેનો એ વૃક્ષ એટલે કે પીપળે પાણી રેડતા હોય છે અને પીપળાને નાળા છે એનું પણ અર્પણ કરતા હોય છે. તો પીપળાનું મહત્વ આ પુરુષોત્તમ માસમાં શું કામ આટલું બધું રહેલું છે?
હા, એટલે એ જ વાત છે વિવેકભાઈ કે અશ્વત્થ સર્વ વૃક્ષાણામ, ભગવાને જે એ વિભૂતિ યોગમાં કહ્યું છે કે જે પીપળાનું જે વૃક્ષ છે મારું સ્વરૂપ છે, અને આ જે મહિનો છે એ પણ ભગવાનનો મહિનો છે, પુરુષોત્તમ નારાયણનો મહિનો છે. તો આ પુરુષોત્તમ મહિનામાં ભગવાનના સ્વરૂપ એવા પીપળાનું પૂજન કરીએ તો સવિશેષ એનું પુણ્ય મળતું હોય છે. અને સમગ્ર આ પૃથ્વી ઉપર જોવા જઈએ ઘણા બધા વૃક્ષો છે, પરંતુ એમાં જે પીપળાનું જે વૃક્ષ છે તે ચોવીસ કલાક આપણને ઓક્સિજન પૂરું પાડે છે. એટલા માટે પીપળાનું બચત થાય, જતન થાય, એટલા માટે એમને જળનું સિંચન કરવામાં આવ્યું છે. એમને જે વીંટવામાં આવતો જે દોરો છે એ દોરો, આજનું સાયન્સ પણ એવું કહે છે કે વૃક્ષોમાં પણ જીવ રહેલો છે, તો એ પણ એક જીવ છે, તો એમને પણ પહેરવા માટેનું વસ્ત્ર સ્વરૂપે એ સૂતરની દોરી એ બહેનો છે એને વીંટવામાં આવે છે, અને જેનાથી એના થળને પણ આયુષ્ય વૃદ્ધિ થાય અને એ પીપળાનું પણ આયુષ્ય વધે અને આપણને ઓક્સિજન પૂરું મળતું રહે. એટલા માટે પીપળાનું પૂજન અને જતન એ પણ ખૂબ જરૂરી છે.
ખૂબ જ સુંદર મજાનો આ એક જવાબ છે કે પીપળાનું આપણે મહત્વ. તો આપણી સંસ્કૃતિમાં આપણા ઋષિમુનિઓએ આપણને એ ધાર્મિક પરંપરાઓની સાથે સાથે વૈજ્ઞાનિક અવધારણાઓ પણ આપેલી છે કે જેથી કરીને આપણે આપણી પ્રકૃતિનું પણ જતન કરી શકીએ. વિશેષ પુરુષોત્તમ માસમાં શું કરવું એનું આપણે જ્ઞાન લીધું અને શું ન કરવું એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
જી,
તો પુરુષોત્તમ માસની અંદર કેવા કેવા કાર્યો ન કરવા જોઈએ અને કેવા કાર્યો નથી થતા એની પણ વાત જણાવજો.
પુરુષોત્તમ માસમાં કોઈ પણ માંગલિક કાર્યનો નિષેધ કરેલો છે, જેમ કે ગૃહ પ્રવેશ કરવો, ખાતમુહૂર્ત કરવું, અથવા તો લગ્ન કરવા, જનોઈ કરવું, ચોલ સંસ્કાર કરવો. ટૂંકમાં જે માંગલિક કાર્ય છે તેનો નિષેધ કરવામાં આવ્યો છે. માત્ર ને માત્ર જે દેવ સંબંધી જે કાર્ય હોય, ભજન, અનુષ્ઠાન, તપ, ભગવાનની કથા શ્રવણ ઇત્યાદિ જે ભગવાનને લગતા જે કાર્ય છે તેમાં છૂટ આપવામાં આવેલી છે. પરંતુ જે પોતાના જે ગૃહ પરિવારના જે કાર્ય હોય, માંગલિક કાર્ય, તેનો અધિક માસમાં નિષેધ કરવામાં આવ્યો. અને એનો ઉત્તર એ જ છે કે જો બધા એ કાર્ય બંધ હોય, લગ્ન ઇત્યાદિ બધા જ કાર્ય બંધ હોય, તો સહેજે વ્યક્તિ છે ભગવાનની ભક્તિ કરી શકે અને સમય પૂરતો રહે. એટલા માટે માંગલિક કાર્યનો નિષેધ અને ભગવાન સંબંધી કાર્યનો આમાં ખૂબ આગ્રહ રાખવામાં આવ્યો છે.
ખૂબ જ સુંદર મજાનો જવાબ કે માંગલિક કાર્યો આપણે કોઈ પણ એ આ પુરુષોત્તમ માસમાં કરવામાં નથી આવતા ને માંગલિક કાર્યોની વિહાય ભગવાન સંબંધી, ઈશ્વર સંબંધી જે પણ કાર્યો છે, જે પણ અનુષ્ઠાનો છે, વ્રતો, તપો, જપ અને દાન જે ક્રિયાઓ છે એ બધો જ આ પુરુષોત્તમ માસમાં કરવામાં આવે છે. શાસ્ત્રીજી, એક પ્રશ્ન છે કે આ અધિક માસનો આટલો મહિમા છે તો શાસ્ત્રમાં શું કોઈ એવું ઉદાહરણ, દ્રષ્ટાંત છે ખરું કે જેથી કરીને આપણે જાણી શકીએ કે શાસ્ત્રોમાં પૂર્વે આમણે આ વ્રતનું અનુષ્ઠાન કર્યું હતું અને એમને આવું ફળ મળ્યું છે?
જી, જી વિવેકભાઈ, શાસ્ત્રમાં જોવા જઈએ તો નારદીય પુરાણ છે.
વાહ, ખૂબ સુંદર.
એ નારદીય પુરાણમાં આ પુરુષોત્તમ માસ વિશે કથા આવે છે. નારદીય પુરાણની કઈ કથા એવી છે કે આપણે એ કથા ભાગવતજીમાં પણ આવે છે, અંબરીશ રાજાની. જે અંબરીશ રાજાએ એકાદશીનું વ્રત કરી અને ભગવાનનું એ સુદર્શન ચક્ર પોતાની રક્ષા માટે મેળવેલ. અને જ્યારે દુર્વાસા ઋષિને આપણે સૌ કોઈ વાત જાણીએ છીએ, પરંતુ નારદી પુરાણમાં કથા એ જ છે, પણ કંઈક અલગ દ્રષ્ટિએ લેવામાં આવેલું છે. જ્યારે સુદર્શન ચક્ર વિવેકભાઈ એ દુર્વાસા ઋષિની પાછળ દોડે છે ત્યારે એ સુદર્શન ચક્રની ગતિ તો ખૂબ તીવ્ર હતી, પરંતુ દુર્વાસા ઋષિ એવું કહે છે કે મેં પુરુષોત્તમ માસના એ વ્રતનું પાલન કરેલું, માટે સુદર્શન ચક્ર છે એ મારાથી થોડું દૂર રહે. અને બીજું એવું પણ છે કે જ્યારે એણે ભગવાનના ભક્તનો અંબરીશ રાજાનો અપરાધ કર્યો, ત્યાર પછી એ ભક્તના અપરાધ પછી એ દુર્વાસા ઋષિએ પ્રાયશ્ચિત માટે જે વ્રત તપ કરેલું તે વ્રત એટલે કે પુરુષોત્તમ માસનું વ્રત. આવી રીતના શાસ્ત્રમાં પણ એ આપણને વ્રતની એ વિધિ જોવા મળે છે કે શાસ્ત્રમાં પણ ઘણા લોકોએ આ વ્રતને અનુસરી અને પોતાનું જે જીવન છે એને ધન્ય કરેલું છે.
વાહ, ખૂબ સુંદર. શાસ્ત્રમાં અનેક દ્રષ્ટાંતો રહેલા છે આ વ્રત વિધાન જેમણે કરેલા છે એમના. એટલા માટે જ આપણી આ ધર્મચર્ચા છે એનો વિશેષ તમે લાભ શું કામ લઈ શકો છો. આ ધર્મચર્ચા એ કોઈ અહીંયા હવામાં કરાતી કાલ્પનિક વાતો નથી કે કોઈ તમે ટીવીમાં ડિબેટ જે સાંભળતા હોય એવી ડિબેટ નથી. લોકોના શાસ્ત્રને માટે જે પણ પ્રશ્નો હોય છે, ધર્મને માટે જે પણ પ્રશ્નો હોય છે, લોકો પ્રશ્ન પૂછે છે અને એ જ પ્રશ્નોને શાસ્ત્રોમાંથી અનુસંશોધિત કરીને એના જવાબો નીકાળવામાં આવતા હોય છે અને શાસ્ત્રને આધારિત એ બધા પ્રશ્નોને એ એના જવાબ છે આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલે શાસ્ત્રના મત અનુસાર જ આ બધા પ્રશ્નોના જવાબ છે. તો શાસ્ત્રીજી, શાસ્ત્રમાં આ કથાના સંદર્ભને લગતા કોઈ મત પ્રદર્શિત કર્યા છે ખરા?
હાજી વિવેકભાઈ, શાસ્ત્રમાં એનો સંદર્ભ આપેલો છે. શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે અહમેવાસ્ય સંજાતઃ સ્વામી ચ મધુસૂદનઃ એતન્નામના જગત સર્વમ પવિત્રમ ચ ભવિષ્યતિ મત્સાદૃશ્યમામુપાગમ્ય માસાનામતિપો ભવેત જગત પૂજ્યામ જગદ્વંદ્યો માસોયમ તુ ભવિષ્યતિ. કે આ કથા એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં મલમાસને કહે છે કે તું કોઈ સામાન્ય નથી, હવે મેં તને સ્વીકાર કરી લીધો છે, મારું આધિપત્ય છે તારામાં, એટલે તારું જે પૂજન કરશે, તારા મહિનામાં જે વ્રત પૂજન કરશે એ કોઈ તારું પૂજન નહીં, પરંતુ સાક્ષાત એ મારું પૂજન છે. તો આવું શાસ્ત્રમાં પણ ખૂબ સારું એવું વર્ણન જોવા મળે છે.
ખૂબ જ સુંદર શાસ્ત્રોક્ત દ્રષ્ટિ પ્રમાણે આપણે જાણ્યું કે અધિક માસનો શું મહિમા છે, અધિક માસમાં કેવા માંગલિક કાર્યો કરવામાં આવે, માંગલિક કાર્ય કરવા જોઈએ કે ન કરવા જોઈએ. એટલા માટે જ આ માસનો ખૂબ જ મહિમા વધારે છે. અને શાસ્ત્રમાં પણ કહ્યું છે, સર્વેભ્ય સાધનેભ્યોયમ માસઃ શ્રી પુરુષોત્તમ. એટલે કે સુંદર શાસ્ત્રીજીએ આ પુરુષોત્તમ માસનો મહિમા આપને જણાવ્યો. શાસ્ત્રોક્ત દ્રષ્ટિ પ્રમાણે, શાસ્ત્રના પ્રમાણ સાથે એની દ્રષ્ટાંત કથાઓ અને એના સંદર્ભોની સાથે આપણને આનો મહિમા જાણવા મળ્યો છે અને વિશેષ આપણને જ્ઞાન મળ્યું છે. શાસ્ત્રીજી, આ ધર્મચર્ચાનો અંત કરીએ એ પહેલાં આપણે આપનો શું મત છે આ આ પુરુષોત્તમ માસ માટે, કે પુરુષોત્તમ માસ માટે તમે લોકોને શું કહેવા માંગો છો?
પુરુષોત્તમ માસ અધિક માસમાં હું લોકોને એટલું જ કહેવા માગું છું કે જેટલું થઈ શકે એટલું ભજન કરવું જોઈએ, ભગવાનની ભક્તિ કરવી જોઈએ. અને સ્વયં ભગવાન શંકર પણ માતા પાર્વતીજીને કહે છે કે આ મહિનામાં આ આ કથા છે નારદીય ઉપનિષદ, બૃહદ નારદીય ઉપનિષદમાં ભગવાન શિવજી માતા પાર્વતીજીને કહે છે કે આ મહિનામાં જે પણ વ્રત કરે છે તેનામાં ભક્તિની અભિવૃદ્ધિ થાય છે. તો આપણે પણ જો આ આ મહિનામાં ભક્તિ કરી ભક્તિની અભિવૃદ્ધિ કરવી હોય તો આ વ્રત પૂજન કરીએ અને વ્રતનું પાલન કરીએ તો આપણામાં પણ ભક્તિની અભિવૃદ્ધિ થાય. વિશેષ કરીને તીર્થયાત્રાઓ કરવી અને આગળ જેમ કહ્યું સમુદ્રગામી જે નદીઓ હોય એ નદીઓમાં જઈ અને આપણે સૌ કોઈએ સ્નાન કરવું જોઈએ. સ્નાન કરવાનો પણ ખૂબ વિશેષ મહિમા છે. તો આવા ઘણા બધા ઉદાહરણો છે કે જે આપણે કરી શકીએ. જેમણે ધનની લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય તે એમ કહેવાય છે કે દક્ષિણવર્તી જે શંખ હોય તે શંખનું નિત્ય પૂજન કરે તો એમને લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય. કોઈને પદોન્નતિ મેળવવું હોય, આજના પરિપ્રેક્ષમાં જોઈએ તો પ્રમોશન મેળવવું હોય તો એમણે પણ નોમના દિવસે, નવમીના દિવસે એ કુમારિકાઓને ભોજન કરાવવું જોઈએ. જેમને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, ભગવાન શ્રી નારાયણની ભક્તિ જોઈતી હોય એમણે એ અશ્વત્થની પૂજા કરવી એ જ આ અધિક માસમાં કરવું જોઈએ એવું મારું માનવું છે. અને અહીંયા પણ આ દ્રોણેશ્વર ધામમાં, દ્રોણેશ્વર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં ઘણા એવા સત્કાર્ય થવાના છે. ઘણા એવા અધિક માસમાં નિત્ય એકસો આઠ હનુમાન ચાલીસા છે, પછી એકસો ને આઠ એક હજાર આઠ વંદુના પાઠ છે, અથવા તો નિત્ય ભગવાન દ્રોણેશ્વર મહાદેવનું પૂજન, મહાઅભિષેક જેવા અનેક કાર્ય અહીંયા અને વિદ્યાર્થીઓ દ્વારા નિત્ય સવા લાખ મહામંત્રના જપ પણ અહીંયા કરવાના છે. તો આ બધા જે જપના જે પરિકલ્પ છે એ ભગવાનની ભક્તિમાં અભિવૃદ્ધિ કરાવનારા છે, તો એવું કરવું જોઈએ.
ખૂબ જ સુંદર આજની ધર્મ ચર્ચામાં આપણે નિહાળ્યું કે અધિક માસમાં કેવા કેવા કાર્યો આપણે કરવા જોઈએ અને અધિક માસનો શું મહિમા રહેલો છે. વિશેષ ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામીજીની દિવ્ય પ્રેરણાથી અને પરમ પૂજ્ય માતૃવાત્સલ્ય પરિપૂર્ણ એવા બાલકૃષ્ણદાસજી સ્વામીજીના માર્ગદર્શનમાં એસજીવીપી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના અનેક સંસ્થાઓ રહેલી છે. સંસ્થાઓમાં પણ અધિક માસ અંતર્ગત ખૂબ જ સુંદર મજાના ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ એસજીવીપીમાં પણ વિવેકભાઈ ખૂબ સારા એવા કાર્ય થવાના છે કે જેનું લિસ્ટ પણ તમે અહીંયા જોઈ શકો છો કે ઋષિકુમારો અને સંતો દ્વારા ઘણા એવા સેવાકીય કાર્ય થવાના છે. યજ્ઞ, દાન અને અનેક પ્રકારના સેવાકીય કાર્ય અને વિદ્યાર્થીઓની પણ ઉન્નતિ થાય, ભક્તિમાં અભિવૃદ્ધિ થાય તેવા કાર્ય કરવામાં આવે છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રીબડા એસજીવીપી ત્યાં પણ ખૂબ એવા સત્કાર્ય થવાના છે, અનેક એવા સેવા કાર્ય સમાજલક્ષી થવાના છે. અને અહીંયા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્રોણેશ્વરમાં પણ અધિક માસ દરમિયાન ઘણા એવા જપ, તપ, અનુષ્ઠાન અને સેવાકીય કાર્ય થવાના છે. તો આ બધા જે સેવાકીય કાર્ય છે એ જે જપ તપના જે નિયમો છે અધિક માસ દરમિયાન, તે એટલા માટે જ કે વિદ્યાર્થીઓમાં એ ભક્તિમાં અભિવૃદ્ધિ અને કંઈક, કારણ કે ભગવાને આપણને બાર મહિનામાં એ ત્રણ વર્ષે જે આપણને એક અધિક જે મહિનો આપે છે, એ અધિક માસ દરમિયાન જે આપણે જે ભક્તિ કરીએ, ભજન કરીએ, તપ કરીએ, દાન કરીએ, સેવા કરીએ, તેનું આપણને કંઈ અધિક ફળ મળતું હોય છે. માટે કદાચ આપણે કંઈ શરીર અવસ્થા પ્રમાણે આપણે કંઈ જપ તપ ન કરી શકીએ, તો જે જપ તપ કરે છે, જ્યાં આવા સેવા કાર્ય થાય છે, જ્યાં સમાજલક્ષી આવા કાર્ય થાય છે, તે આપણે આપણું જો અનુદાન આપીએ ને તો પણ એ આપણે એ કરેલું જે કાર્ય છે, વ્રત છે, એનું આપણને ફળ મળતું હોય છે. તો આપણે કદાચ એવા કાર્ય ન કરી શકીએ, આપણે એ કંઈ વ્રત તપ ન કરી શકીએ, તો જ્યાં વ્રત તપ ચાલતા હોય ત્યાં આપણે આપણું અનુદાન આપી અને આપણે જે પણ આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે જે પણ અનુદાન કરીએ તો તેનું આપણને વિશેષ એ ફળ છે, એનું જે વ્રત કરવાનું જેટલું ફળ છે ને એટલું જ ફળ આપને એમાં આપણું પ્રોત્સાહન પૂરું પાડવામાં મળતું હોય છે.
ખૂબ જ સુંદર ગુરુવર્ય માધવપ્રિયદાસજી સ્વામીજીની દિવ્ય પ્રેરણાથી અધિક માસના આ સેવા કાર્યો અને ધાર્મિક કાર્યો ચાલી રહ્યા છે. તો જે પણ ધર્મપ્રિય ભક્તો હોય એમને પોતાની સદલક્ષ્મી અને પોતાના સદવિચારો એને આમાં જોડવા હોય તો એ જોડી શકે છે. એની સાથે સાથે પોતાની આસપાસ રહેલી ગૌશાળા હોય એમાં પોતે ગૌ ગૌ પૂજન કરી શકે છે અને ગૌચારાનો એ પણ લાભ લઈ શકે છે. અને વિશેષ આ પુરુષોત્તમ માસ એ ખૂબ જ મહિમાવાળો માસ છે. ખૂબ જ સુંદર ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી માધવ પ્રિયદાસજી સ્વામીજીની દિવ્ય પ્રેરણાથી આ ગુરુકુલમાં અધિક માસના સેવાકીય અને ધાર્મિક આ પ્રયાસો ચાલી રહ્યા છે, આ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એમાં આપ આપની સદલક્ષ્મી અને સદવિચારો જોડી શકો છો. વિશેષ આપની આસપાસ રહેલી ગૌશાળામાં ગૌપૂજન અને ગૌચારાનો પણ આપણે સેવા લઈ શકો છો. આ પુરુષોત્તમ માસનો મહિમા ખાલી જાણવાથી નહીં પૂરું થાય. આપણે ધર્મપ્રેમીઓ છીએ તો આપણે આ પુરુષોત્તમ માસની અંદર ખૂબ જ પવિત્ર હૃદય કરીને આપણે ધાર્મિક અનુષ્ઠાનો અને સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવવું પડશે.
એટલે જાણવાની સાથે સાથે એ પુરુષોત્તમ માસને માણવો પણ જોઈએ, કારણ કે આપણે માહિતીઓ જાણી લઈએ એનાથી કશું નથી થતું, તો એને જ્યાં આવા કાર્ય ચાલતા હોય ત્યાં પ્રત્યક્ષ જઈને પણ અનુભવ કરવો જોઈએ.
જી જી જરૂર.
ક્યારે આપણે કર્યું જ ના હોય તો પછી આ હવામાં ઉઠતી ગોળીઓ લાગવી, તો એ ત્યારે આપણે ત્યાં પ્રત્યક્ષ જઈ અને એ પુરુષોત્તમ માસને જાણી અને માણીએ ને તો વિશેષ એનો લાભ થતો હોય છે.
તો આજની આ ધર્મચર્ચા અધિક માસના આ પરમ પવિત્ર મહિમા સાથે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરીથી ધર્મપ્રેમી મિત્રોના આગ્રહથી આપણે આગલો વિડીયો એ શ્રાવણ માસની અંતર્ગત ભગવાન શંકરની એ મહાપૂજા, શંકરના મહાઅભિષેકના એ દિવ્ય અને ભવ્ય મહિમાને લઈને આવીશું. તો આપ અમારી સાથે જોડાયેલા રહો. શાસ્ત્રી દેવેન્દ્રાચાર્યજી અને શાસ્ત્રી વિવેક સાથે આપણે ફરીથી માણીશું દિવ્ય શાસ્ત્રોક્ત દ્રષ્ટિની ધર્મચર્ચા.